યાત્રાધામ સોમનાથ વેરાવળમાં ભારત અમૃતમ યોજના હેઠળ વેરાવળ રેલવે સ્ટેશન રૂ.10 કરોડના ખર્ચે નૂતન બની રહ્યું છે. રાજા રજવાડાના વખતનું પૌરાણિક રેલવે સ્ટેશન હવે આધુનિકતાના પોશાકમાં જોવા મળશે. વિશ્વભરમાં સોમનાથ આવનારા યાત્રિકોની તમામ સુવિધાઓનું અહીં નિર્માણનું ધ્યાન રખાયું છે. ભૂતકાળનું ધમધમતું વેરાવળ બંદર કે અહીં દેશ વિદેશના વહાણો આવતા અને આયાત અને નિકાસ થતી હતી, તો દરિયા કિનારાને જોડતી રજવાડાના વખતથી રેલવે લાઇન અને રેલવે સ્ટેશન કાર્યરત હતા. વેરાવળ રેલવે જંકશનથી દેશભરના વિવિધ રાજ્યોની કનેક્ટિવિટી સાથે ભૂતકાળમાં પણ ટ્રેનો ચાલી હતી, પરંતુ ટુરિઝમ અને તે વિકાસને લઈ સોમનાથ વેરાવળને અનેક લાંબા રૂટની ટ્રેનો પણ શરૂ કરાઈ છે. સોમનાથ તીર્થને છાજે એવું ભવ્ય રેલવે સ્ટેશનનું નિર્માણ કામ હાલ ચાલી રહ્યું છે, ત્યારે હાલ સ્ટેશન વિસ્તારમાં ભારે ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા વિકટ બની છે. ત્યારે સ્થાનિક લોકોએ જ્યાં સુધી નવું સ્ટેશન નિર્માણ ન પામે ત્યાં સુધીમાં ટેમ્પરરી પાર્કિંગ તેમજ અન્ય સુવિધાઓ બાબતે યોગ્ય માર્ગદર્શન આપવું જરૂરી માની રહ્યા છે. તો રેલવે સ્ટેશનના ચાલી રહેલા નિર્માણ કાર્યમાં પણ રેલવે સત્તાવાળાઓ દ્વારા નિર્માણ કાર્યની સમીક્ષા પણ સમયાંતરે થતી રહે તેવી લોકો માંગ કરી રહ્યા છે, જેના કારણે કામ ગુણવત્તાયુક્ત બને અને સમય મર્યાદામાં પૂર્ણ પણ થાય, જેથી હાલ સમસ્યા ભોગવી રહેલા યાત્રિકોને પણ વહેલી તકે રાહત થાય એમ છે.
એમાં એવી છે, સોમનાથ વેરાવળ જે આપણે પ્રથમ જ્યોતિર્લિંગ છે સોમનાથ મહાદેવની, એનું આપણે રેલવે તરફથી અમૃત ભારત સ્ટેશન તહેત કામગીરી ચાલુ છે. પેસેન્જરની સુવિધા માટે જેટલું આપણે મહત્ત્વની વિષય છે એની હિસાબે કામગીરી ચાલુ છે આપણે રેલવે સ્ટેશનનું. હવે આમાં આપણે પીઆરએસ, યુટીએસ, વેટિંગ રૂમ સ્ટેશનમાં અને જો અપંગ માટે, દિવ્યાંગ માટે અને એ બધું આપણે નવી રીતે બનવાનું કામગીરી ચાલુ છે. એટલું કહી શકું છું, આપણે કામ ઝડપથી કામ ચાલુ છે અને પૂરતું સમયમાં પૂરું કરવાની પ્રયત્ન રહેશે પ્રશાસનની. 9 કરોડ 99 લાખની ફાળવેલું છે રેલવે સ્ટેશન વિકાસ માટે.
અમૃત ભારત યોજના દેશના વડાપ્રધાન વેરાવળ રેલવે સ્ટેશનને સામેલ કરેલ અને આ નવાબી કાળના રેલવે સ્ટેશનની અંદર નવું આધુનિકરણ માટે વેરાવળ રેલવે સ્ટેશન માટે 10 કરોડ ફાળવેલા અને એની ઝડપી કામગીરી ચાલુ હોવાથી અને અન્ય કામગીરીમાં સિનિયર સિટીઝન, વિકલાંગો ને સ્ટેશનની અંદર રિઝર્વેશન બારી, ટિકિટ બારી મિડલની સાઈડ લઈ અને લોકોને લાંબી ટ્રેન હોવાથી સિનિયર સિટીઝનને પબ્લિકને અસુવિધા ન પડે એટલા માટે ટિકિટ બારીને ગેટ બંને સાઈડ આપેલા છે ને વચ્ચોવચ્ચ રાખેલા છે, એટલે લાંબી ટ્રેન હોવાથી લોકોને તકલીફ ન પડે.
ખાસ કરીને વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવના દર્શને વિશ્વભરમાંથી લોકો અને યાત્રીઓ આઉટ ઓફ કન્ટ્રીમાંથી પણ આવતા હોય. આપ સૌ જાણો છો કે આજે સોમનાથ છે એ યાત્રાધામનું મોટું એક હબ છે અને ત્યાં લોકો દર્શને આવે છે પોતાની આસ્થા અનુસાર. ત્યારે ખાસ રેલવેની એક સુવિધા છે કે એને રેલવેની જે લાઇન છે અનેક જગ્યાએથી સોમનાથ સાથે જોડે છે. અનેક નવી ટ્રેનો આપણે પણ અહીંયા ઉપલબ્ધ છે. અનેક યાત્રાધામો સાથે સરકાર એને જોડે છે. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર સખત એનું મોનિટરિંગ રહે છે. અને ખાસ કરીએ તો અત્યારે આ વેરાવળ રેલવે સ્ટેશન જે રજવાડા સમયનું હતું તેને નવીકરણ કરવા માટે આપણા વડાપ્રધાને એમને bharat અમૃતમ તરીકે જોડી અને એ નવો પ્લાન બનાવી અને નકશા બનાવી અને હાલ આપણે સામે પ્લાન કામ ચાલુ છે. તે કામ ચાલુ દરમિયાન ખાસ કરીને રેલવે આવતા પેસેન્જરો અને શહેરીના પેસેન્જરો જે રેલવેમાં જવા માટે યાત્રીઓ પણ જતા હોય તેની અસુવિધા ન થાય તે માટે રેલવે પણ ખાસ એવી એક સૂચના આપે અને એક ઇન ગેટ અને એક્ઝિટ ગેટ બંને અલગ અલગ રાખે, જેથી કરીને ટ્રાફિક સમસ્યાનો જે પ્રશ્ન છે ઉપલબ્ધ છે, લોકોને સુવિધા ઉપલબ્ધ થાય તેવી કામગીરી રેલવે દ્વારા પણ સૂચના અને માર્ગદર્શન આપે એવી એક અમારી શહેરીજનો તરીકે પણ માંગણી છે.